એ મારી ઢોણી રાખુમતા સ્યાર ખોવણી મારી ઢોણી. એ સરગ ભવનથી ઉતરી ડોણી, એનો ઘડનારો એનો ઘડનારો ગઢની મોય, ખોવાણી મારી ડોમણી.
હે મારી ઢોણીના ફૂમતા ચાર, ખોવાણી મારી ડોમણી.
એ ઈરે ઢોણીના કારણે મારો પરણ્યો પાટણ જાય, ખોવાણી મારી ડોમણી.
હે હે પાટણ જેવા જેવા, હે પાટણ જેવા શેર ફરો રે તોય ના મળે એની જોડ, ખોવાણી મારી ડોમણી.